સુરતના વેસુમાં એક વર્ષના બાળકનો હાથ લિફ્ટમાં ફસાયાની ઘટનામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત બાળકનું સારવાર દરમિયાન બારમા દિવસે મોત નીપજ્યું છે. સુરતના વેસુમાં લિફ્ટમાં હાથ કપાઈ ગયેલા બાળકનું મોત નીપજ્યું છે. એક વર્ષીય બાળક પ્રિન્સનો હાથ લિફ્ટની મોટરમાં આવી ગયો હતો. બાળકનો હાથ શરીરથી અલગ થઈ જતા સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો, જ્યાં હાથને જોડાયો હતો, પણ લોહીનું પરિભ્રમણ ન થતાં ફરી છૂટો કરી દેવાયો હતો. બાળકની બાર દિવસની સારવાર બાદ મોત નીપજતા પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે. શરીરમાં ઇન્ફેક્શન ફેલાતા બાળકનું મોત થયું હોવાનું જાણવા મળ્યું છે. ઘટના બાદ બાળકના રડવાના અવાજથી ભાગદોડ મચી ગઈ હતી, જેથી તાત્કાલિક બાળકને સુપરવાઇઝરની કારમાં સિવિલ હોસ્પિટલ લઈને પહોંચ્યા હતા. સિવિલ હોસ્પિટલમાં તાત્કાલિક બાળકનો દાખલ કરીને સારવાર શરૂ કરવામાં આવી હતી. બાળકનો કપાઈ ગયેલો હાથ પણ સાથી મજૂર લઈને સિવિલ આવ્યો હતો. ખભાના ભાગેથી જ હાથ છૂટો પડી ગયો હતો. ઉપરાંત પ્રિન્સના માથા અને કાન પર પણ ગંભીર ઈજા થઈ હતી. બાળકના હાથ જોડાયા બાદ તેનું લોહીનું સર્ક્યુલેશન ચાલુ નહીં રહેવાને કારણે હાથ ફરી છૂટો કરવાની ફરજ પડી હતી. ત્યારબાદ આજ સુધી બાળકની સારવાર ચાલી રહી હતી. જોકે શરીરમાં ઇન્ફેક્શન ફેલાતા બાળકનું મોત થયું હતું. પરિવારના દીકરાનું મોત થતાં શોકનો માહોલ છવાઈ ગયો છે.